હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. પહેલાં તમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશે નવા બ્લોગ સાથે. આજે વૈશાલીબેન કંઈક નવું બનાવવાના છે, તો શું બનાવવાના છે હું તમને હમણાં બતાવું. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને હમણાં બતાવું વૈશાલીબેન શું કરે છે. ત્યાં સુધી બધાને બાય બાય. તો ગાઈઝ, આ મૂકી દીધી છે ચાહણી વૈશાલીબેનની ખાંડની અને અહીંયા મૂક્યું છે તેલ અને અહીંયા બનાવે છે ગોટી. કેવાની ગોટી છે વૈશુબેન?
ગુલાબ જાંબુ.
વૈશુ બનાવે, બેન બનાવે છે ગુલાબજાંબુની ગોટી. તમે જોઈ શકો છો, જો આ ગોટી બનાવે છે. નાના નાના પેલા લુઈયા બનાવ્યા છે, તમે જોઈ શકો છો. આ તેલ થઈ ગયું છે, અહીંયા ચાસણી મૂકી છે. કેટલા તારા આવવા દેવાનો હોય વૈશાલ?
દોઢ બે જ હોય, સાચી ન હોય.
તો ગાઈઝ, વૈશાલી બેન કહે છે કે આમાં દોઢ બે તાર આવવા દેવાના હોય ત્યાં સુધી ચાસણી હજી કોઈ તાર આવ્યો નથી, તમે જોઈ શકો છો. હવે બનાવે છે લુયા. તો લોયા કમ્પ્લીટ, ગોટી કમ્પ્લીટ થઈ જાય પછી તમને બતાવીશ. તો ગાઈઝ, આપણે સામે રાખી દીધો છે કેમેરો, તમે જોઈ શકો છો. હું ચેક કરી લઉં કે તાર આવી ગયા છે કે નથી આવી ગયા.
મેરી યાદોં મેં તુમ હો.
તો ગાઈઝ, હજી તાર નથી હવે, તમે જોઈ શકો છો, હજી ચીપકતું નથી, તો હજી વાત છે. તો વૈશાલી બેન બનાવે છે લોયા, તમે જોઈ શકો છો. ગાઈઝ, આ ગોટી થઈ ગઈ છે તૈયાર. હવે નાખી દીધી છે આપણે તળવા.
તેલ ઉડ્યું બાપા.
બ્રાઉન કલરની થાય ત્યાં સુધી પાકવા દેવાની ને. તો ગાઈઝ, બ્રાઉન કલરની ગોટી થવા માંડી છે. લાવો, અમે પણ એક બે નાખવા લાગીએ એટલે નખાઈ જાય. બાપા, તેલ ઉડે.
કા નાખી? કે તેલ ઉડે ન્યા. સીટી ક્યાંક ભરી ન દેતી મારા મોઢા ઉપર.
તો ગાઈઝ, આમ તેલના છટા ઉડી છે બહુ, એટલા માટે મને લાગે છે બીક. તો વૈશાલી બેને નાખી દીધી છે બધી ગોટી.
આજ કી રાત હોશ કે આંખોં સે કીજીએ.
આ ફટાફટ થઈ જાય કા? તો ગાઈઝ, ચાસણી આવી ગઈ છે અને વૈશાલી બેન નાખી દીધા રસગુલ્લા. તમે જોઈ શકો છો કેટલા મસ્ત બન્યા છે. તમારે કોઈને ખાવા હોય તો આવી જજો. વૈશાલી બેનને રસગુલ્લા. વૈશાલી બેન ખટખટ કરે એટલે કંઈ સંભળાતું નથી. તો એમાં નાખી દીધા છે એલચી, તો મસ્ત દેખાય.
આજ કી
તો ગાઈસ, તમે પણ કોમેન્ટ કરીને કહેજો વૈશાલીબેનના રસગુલ્લા કેવા બન્યા છે. ખૂબ સરસ બન્યા છે.
હજુ પકાવવા પડશે ને?
તો સામે અંદર ઉતરવા દેવી જોઈએ.
તો ગાઈસ, સાણી અંદર ઉતરી જાય ત્યાં સુધી આપણે બેઠા છીએ, તો તમે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જોઈ લો, સાંસળી અંદર ઉતરે છે ધીમે ધીમે.
છાછણી, છાછણી છે.
ચાંચણી.
છાછણી.
અહીંયા અમારે ચાનું તપેલું છે, હમણાં ચા બનાવવાનો છે.
પાપડ કર નાખીએ થોડા ખાવા.
અહીંયા પાપડ તરી નાખીએ. અહીંયા બને છે અમારું માખણ. બધું અમારે એક કામ હારે જ બધું કરવાનું હોય છે. તો ચાલો આપણે કરી લઈએ છીએ. વૈશાલીબેન કરે છે પાપડ, તમે જોઈ શકો છો. ગઈ આ પાપડ અમારે બનાવવાના તળ્યા વૈશાલીબેને, કારણ કે અમારે બનાવવાનો છે મસાલાવાળો પાપડ સાંજે.
ટમેટા, ડુંગળી ને બધું નાખીને બનાવવાનું છે.
ટમેટા, ડુંગળી ને બધું નાખીને બનાવવાનો છે. તો વૈશાલીબેન અઠાણ તર નાખીને તો
પછી સાંજે ખાવાની મજા આવે ને. આમાં પણ પાપડ તો મને બહુ ભાવે છે અડદના લોટના. આ ઘઉંના લોટના છે.
ઘઉંના લોટના છે અને અડદના છે.
તેલ નથી થયું હજુ વાત. આપણા પાપડ તળાઈને રેડી થઈ ગયા છે ને આપણે આમાં અઠવાડિયાની મલાઈ ભેગી કરી છે. તો મલાઈને આપણે નાખી દીધી છે આ કેરબામાં અને એની માથે મૂકી દીધી છે મોટર. તો આપણી મલાઈ થાય છે 15 મિનિટ, 10થી 15 મિનિટ રાખવાની મલાઈ. મલાઈ નાખીને મૂકી દીધી હતી, 10-15 મિનિટ થઈ ગયા છે. આપણે હવે જોઈ લઈએ છીએ કે એમાં માખણ થયું છે કે નથી થયું. તો ગાઈઝ, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો, હું તમને બતાવું છું કે માખણ થયું છે કે નથી થયું. આપણે સ્વિચને બંધ કરશું, સાપને કાઢી લઈશું ને આપણે હવે જોઈ લઈશું કે આપણું માખણ થઈ ગયું છે કે નહીં રેડી. હા, તો ગાઈઝ, આપણું માખણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, માખણ બહુ ફાઇન, બહુ સરસ થઈ ગયું છે. તો આપણે એને બધા તપેલીમાં બહાર કાઢી લેશું. આપણું માખણ થઈ ગયું છે અને શીતલ માખણ કાઢી લેશે તપેલીમાં. તમે જોઈ શકો છો, આપણું માખણ થઈ ગયું છે અને આમાં ચોંટી ગયું છે. શીતલબેન હાથે હાથે વડે એને કાઢી લેશે બહાર.
હા.
શીતલ પ્લેટફોર્મ ઉપર ચડી ગઈ છે. હેઠે ઊભી ઊભીને થાકી ગઈ તો પ્લેટફોર્મ ઉપર બેસી ગઈ છે. શીતલ કાઢે છે માખણ. તો તમે જોઈ શકો છો, માખણ કાઢી રહ્યા છે શીતલ. આને આપણે ગરમ કરીને ઘી કાઢી લેશું, કારણ કે આ તો અમે કાઢતા નથી, મમ્મી જ કાઢે, પણ મમ્મી બહાર ગયા છે એટલા માટે અમારો વારો આવ્યો છે. તમે જોઈ શકો છો. દેવો.
ક્રિષ્મા ટોપ મોડલ.
તો ગઈ ચાલે ચોકલેટ.
મજામાં.
બસ હવે એક તારું હાલ.
તો ગાય, છોકરાઓને ચોકલેટ વેચી દીધી છે બરણી આખી. ડેવિલભાઈ નીંદરમાંથી ઉઠીને આવ્યા છે. વેચી દીધી, આપી દીધી છોકરાને ચોકલેટ આપી માં દીકરાઈ. ઈ તારી છે. હાલ તો અંદર આવતો. પીપી કરવી તો કરીએ જા. તો ગાઈસ, આપણે જોઈ શકો છો, આ લોકો બેસી ગયા છે બધા.
પોલોનું એન્જિન આવે એમાં વેરંટેજ વાળી આવે બેટા.
ઓ નન્હી સી ગુડિયા મેરી નન્હી. હાલે સીતા લઈ કે ખોલ દે.
આલ્ફા મોટલ. આપણે અહીંયા કોઈ પણ
ચલો ગાઈસ, જીયાન આવી ગયા છે ભણીને, તો જીયાનને લેવા માટે રેડી થઈ ગયા છે.
જેટા હોય ને તો એમ કે આપો, બાકી એમ કે તમારાથી થાય એમ છે કે નહીં, બાકી હું બીજે તપાસ કરાવું.
એવું આયલ.
તમને છે ને વધારે આપે એમ દે.
બેવો દેવો દેવો.
હા, લાય ઉડાડી દઉં.
એમાં ક્યાં નડી છે?
આ ખાઈ જા. આ તો ખાઈ જા.
જેટા ને.
હેલો,
એ ઓલું પોલો નું એન્જિન આવે, પોલો નું ને, પોલો નું એન્જિન આવે, પોલો નું એન્જિન ન લેવાય.
એનો લે વેરંટેજ આવે.
અમારે દિલા કાકા, અમારે સ્કીમ
હાલે.
હે,
થઈ ગયો હવે. મમ્મી, અમારે સ્કીમ થઈ ગયો હવે.
હા હા, તો એ ટૂંકમાં એ નો લેવાય ને, જેટા લેવાય.
દેવું ફેરાય તો ઓલાન દે, નૈલાન ફેરવી દે. દેવું નૈલાન દે. ગુલાબ ખાઈને હરી ક્યાં નાખી દીધી? હાલે નીકળી ગયું હેઠેથી પંખો.
ચક્કર મારવું ચક્કર મારવું ચક્કર મારવાનું શું ધ્યાન રાખવું?
ઓ મેરી નન્હી સી ગુડિયા.
ચક્કર મારવા જાવ છો? ચક્કરમાં એમ તને નવે.